સુરતના પારલે પોઇન્ટ ખાતે નીકુમા જ્વેલર્સના ભવ્ય શોરૂમના શુભારંભ કરવામાં આવ્યો છે. હવે એક જ સ્થળે કપડાં અને દાગીના મળી શકશે. નવરાત્રીના પાવન અને શુભ પ્રથમ દિવસે પારલે પોઇન્ટ ખાતે આવેલા લાલ બંગલા સામે જૈન દેરાસરની નજીક એક નવા અને ભવ્ય જ્વેલરી શોરૂમ નીકુમા જ્વેલર્સનો વિધિવત રીતે પ્રારંભ કરાયો છે. શુભ મંગલ એથનિક શોરૂમ દ્વારા નવું સોપાન સ્થાપતા નિકુમા ગોલ્ડ, ડાયમંડ અને સિલ્વર જ્વેલરી નામે ખુલેલા આ શોરૂમમાં આધુનિક ડિઝાઇન અને પારંપરિક શૈલીઓનો સુંદર સમન્વય જોવા મળશે. આ પ્રસંગે શ્રદ્ધાસ્પદ પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી અભય દેવ સુરીજી મહારાજ સાહેબના પાવન આશીર્વાદ લઈ શોરૂમનું ઉદ્ઘાટન થયું હતું. આ શોરૂમના માલિક તથા પરિવારજનોના સગા સંબંધીઓ, મિત્ર વર્તુળ અને સ્થાનિક સમુદાયના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી આ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. હાજર રહેલા મહેમાનો અને ગ્રાહકોએ શોરૂમના સુંદર ઇન્ટિરિયર અને વૈવિધ્યસભર જ્વેલરી કલેક્શનની પ્રશંસા કરી હતી તથા શુભકામનાઓ પાઠવી હતી. નીકુમા જ્વેલર્સ હવે પારલે વિસ્તાર માટે વિશ્વસનીય અને વિશિષ્ટ ગોલ્ડ, ડાયમંડ અને સિલ્વર જ્વેલરી ખરીદવા માટે નવું નામ બનવા જઈ રહ્યું છે.
ઓનર મેન નિખિલભાઈ જરીવાલા છે. એમનો વ્યવસાય કપડામાં એટલે વેડિંગ, સેલિબ્રેશન, રિસેપ્શનનું વર્ષો જૂનું છે. આજે એમનો એક શોખ હતો, એમને ગમતું હતું અને એમની પાસે સારા ક્લાયન્ટ હતા, એટલે આપણે નિકુમા ગોલ્ડ ડાયમંડ સિલ્વર જ્વેલરીના નામે એક નવો શોરૂમ કર્યો છે અને એ રિટેલ કમ હોલસેલ જ છે. આપણે હોલસેલના રેટમાં જ હરેક કસ્ટમર્સને આપવાનું છે. કોઈ હિડન ચાર્જ નથી લેતા અમે, કોઈ એક્સ્ટ્રા પૈસા નથી લેતા અને ક્વોલિટી વાપરીએ છીએ 916 22 કેરેટ ગોલ્ડ ડાયમંડમાં વાપરીએ છીએ VVS EF, જે EFની ઉપર કોઈ ડાયમંડ આવતા જ નથી. અને હરેક વસ્તુ આપણી હેન્ડમેડ તથા જે આપણે કહીએ ને આપણે કે એક એક ડાયમંડ માઇક્રો સેટિંગના આવે છે, એટલે કસ્ટમર એકવાર જોશે ને સમજવું હશે તો જરા તરત સમજી જશે જે આપણો રેટ છે એમાં કોઈ કસ્ટમર આવ્યા પછી પાછું 100% નહીં જાય. અને આપણે જે કોન્સેપ્ટ બધું લાવ્યા છે ને એમાં એન્ટિક પણ છે, સેમી એન્ટિક પણ છે, ઇટાલિયન પણ છે અને હિડન આપણે હેરિટેજ પણ છે. પછી ડાયમંડમાં પણ આપણી પાસે નાની નોઝપુનથી લઈને નેકલેસ સુધી બધું રેડી સ્ટોક છે. ચાંદીમાં પણ આપણી પાસે હરેક વસ્તુ છે, જે પ્લેન સિલ્વર ગોલ્ડ આવે, એન્ટિક સિલ્વર આવે, હેરિટેજ આવે, સેમી એન્ટિક આવે, હરેક વસ્તુ અવેલેબલ છે અને ટોટલ વસ્તુ રિટેલ કમ હોલસેલના રેટથી જ આપણે આપવાનું છે.
આ કઈ જગ્યા પર શોરૂમ આવે?
આ એક્ઝેક્ટ આપણે અમારું જૈન દેરાસર બહુ ફેમસ છે, જેમાં આજે સવારના જ આપણા ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ પધાર્યા હતા. એક્ઝેક્ટ એ દેરાસરની સામે છે.
હા, આમ જોવા જઈએ તો સામાનનું કઈ જગ્યા પર લોકેશન, સામાન એની પેલી બાજુનું લોકેશન?
એમની સામે અંજન સલાકા બહુ પ્રખ્યાત બિલ્ડિંગ છે. એના કરતાં આપણે મેન આજે હું કેમ કહીશ, કારણ કે જે અમિતભાઈ જે બાપુને આજે વંદન કરવા આવેલા અને એ બાપુએ આજે અમારા દુકાનમાં સવારના 6:45 પગલાં કર્યા. પહેલાં અમને માંગલિક સંભળાયું અને પછી અમે 12:39 ત્યાં માંગલિક કર્યું. અભયદેવસુરી મહાત્માનું જે આ ચોમાસુની સ્થિરતા છે ને એક્ઝેક્ટ એની સામે, એટલે એ વધારે ફેમસ વસ્તુ છે.
આપનો પરિચય, આપનો પરિચય.
હા, નિખિલ જરીવાલા.
નિખિલભાઈ, કપડા સાથે તો તમે કેટલા વર્ષોથી જોડાયેલા હતા અને આ જે ડાયમંડ જ્વેલરી લઈને આવી રહ્યા છો, આ વિચાર કેમ આવ્યો?
વિચાર એવો હતો કે આજે બધાએ છે ને અમને ખૂબ સારો રિસ્પોન્સ આપેલો હતો, બટ એમની કસ્ટમરની ઇન્ક્વાયરી હતી કે ભાઈ, અમે આજે બીજેથી લઈએ છીએ તો તમે કેમ નથી કરતા? તો એમના અનુભવથી અને એમના રિસ્પોન્સથી જ મેં આજે એક સારું પગલું અને વ્યવસ્થિત કર્યું છે અને આજે એમનો ખૂબ સારો રિસ્પોન્સ છે, જે તમે સ્ટોરમાં જોઈ પણ શકો છો કે ગોલ્ડ, ડાયમંડ એન્ડ સિલ્વર્સમાં પણ અમે સારું પરફોર્મન્સ કરી શકીએ છીએ.
મતલબ આમાં ત્રિવેણી સંગમ લઈને આવ્યા છો તો ક્યારથી, કઈ રીતે આખું કામ ચાલુ કર્યું છે બનાવવાથી માંડીને બધું?
કામ ચાલુ કર્યું છે, મેં સમજી લો ને કે હું 2009થી આ ધંધામાં સંકળાયેલો છું કપડામાં તો, બટ અત્યારે મારો જે જ્વેલરી, ગોલ્ડ અને ડાયમંડ્સનો જે બિઝનેસ છે ને, એને સ્ટેબિલાઇઝ કરવા માટે મને ખૂબ સારા રિસ્પોન્સ અને એ મળી રહ્યું છે અને ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
કઈ જગ્યા ઉપર?
પાર્લે પોઈન્ટ, લાલ બંગલો, જૈન દેરાસરની સામે.